એક વર્ષ પહેલા સુપરસ્ટાર શાહરૂખ ખાનના મકાનના ત્રીજા માળ સુધી પહોંચનાર બે ઇસમો ભરૂચના મોના પાર્ક સોસાયટીના નિવૃત્ત આર્મી જવાનના મકાનમાં થયેલી ચોરીના ગુનામાં બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલો મુદ્દામાલ રિકવર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મોના પાર્ક સોસાયટીમાં રહેતા નિવૃત્ત આર્મીમેન સિરાજ મહેતાના ઘરમાં અજાણ્યા તસ્કરોએ ઘરમાં પ્રવેશી આઠ તોલા સોનાના દાગીના, ચાંદી તથા રોકડા સવા બે લાખની મત્તા ઉપર હાથફેરો કર્યો હોવાની ફરિયાદ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકના ચોપડે નોંધાઈ હતી. આ મામલે બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર એમ વસાવાએ અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તપાસી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે માહિતીના આધારે ચોરીને અંજામ આપનારા રામ સ્વરૂપ સુરખાદ કુશવાહા, ઉંમર વર્ષ એકવીસ, હાલ રહેવાસ ગોલ્ડન શોપિંગ મલ્લા તળાવડી આમોદનો, મૂળ રહે વાંટાફળિયું આમોદ અને મિનહાજ સિંધાને ઝડપી પાડ્યા હતા. આ મામલે પોલીસે તેઓની પાસેથી ચોરીમાં ગયેલો બે પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. જોકે આરોપીઓની પૂછપરછમાં પોલીસને એક ચોંકાવનારી વિગત પણ જાણવા મળી હતી, જેમાં આરોપી રામ સ્વરૂપ કુશવાહાએ એક વર્ષ અગાઉ મુંબઈના જુહુ વિસ્તારમાં રહેતા સુપરસ્ટાર શાહરૂખ ખાનના બંગલો મન્નતની હાઈ સિક્યુરિટી તોડીને છેક ત્રીજા માળ સુધી પહોંચ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે, જેમાં તેને ગૌરી ખાન જોઈ જતા તેને સ્થાનિક પોલીસના હવાલે કરતા તેના ઉપર ત્યાં ફરિયાદ પણ દાખલ થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જોકે હાલમાં તો પોલીસે બંને વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।